બાદ અમદાવાદ મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી ગયું છે. શહેરમાં વધુ લોકો એકઠા થાય છે તેવા એકમો સામે SOP નક્કી થઈ છે. ફાયર અને એસ્ટેટ વિભાગને સાથે રાખી SOP તૈયાર કરવામાં આવી છે. ગેમિંગ ઝોન જેવા યુનિટોની મહિને એકવાર તપાસ કરવામાં આવશે. BU અને ફાયર NOC આપ્યા બાદ દર મહિને તપાસ કરવામાં આવશે. એસ્ટેટ વિભાગ બાંધકામમાં ફેરફાર કરાયો છે કે કેમ તેની પણ તપાસ કરાશે. ફાયર વિભાગના અધિકારી ફાયરના સાધનોની કરશે તપાસ. તો મોટી સંખ્યામાં લોકો એકઠા થાય છે ત્યાં ત્રણ મહિને એકવાર મોક ડ્રીલ કરવામાં આવશે. સ્ટાફને ફાયર સેફ્ટીની તાલીમ આપવાની રહેશે. સાથે મોલ, થિયેટર, ધાર્મિક સ્થાનોને SOP લાગુ થશે. જો કોઈ ક્ષતિ જણાશે તો જે તે અધિકારી અથવા કર્મચારીની જવાબદારી નક્કી કરી કાર્યવાહી કરવા માટે કહેવામાં આવ્યું છે.
એમાં છ જેટલા યુનિટમાં આપણને એની પાસે BU ના હોય અથવા ફાયરનું NOC ના હોય એવી બાબત આપણા ધ્યાનમાં આવી હતી, એટલે એવા જે છ યુનિટ છે છ યુનિટને આપણે સીલ કર્યા છે. પણ જે યુનિટની પાસે પરવાનગી છે એ પરવાનગી પ્રમાણેની કામગીરી પણ સ્થળ ઉપર છે કે કેમ એની ચકાસણી કરવા માટે થઈને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એના એક SOP બહાર પાડ્યા છે. એ પ્રમાણે હવે એકવાર જે તે યુનિટ એની જે બાંધકામની પરવાનગી એટલે કે BU પરવાનગી મેળવી લે એના પછી જે તે વોર્ડના જે સબ ઇન્સ્પેક્ટર અથવા તો એના આસિસ્ટન્ટ ટીડીઓ દર માસે એક વખત એ બિલ્ડિંગમાં ચકાસણી કરવાની રહેશે કે એમાં એના બાંધકામમાં કોઈ ફેરફાર થયો છે કે નહીં. એવી જ રીતે ફાયર વિભાગ દ્વારા પણ જેને ફાયરના એનઓસી એકવાર NOC મેળવી લીધા એના પછી એને રિન્યૂ કરાવવાનું હોય અથવા એની જે ઇક્વિપમેન્ટ છે એ ઇક્વિપમેન્ટ એના ચાલુ સ્થિતિમાં છે કે કેમ એની ચકાસણી કરવા માટે દર માસે એક વખત એને ચકાસણી કરવાની રહેશે. જે જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે એવી જગ્યાએ દર ત્રણ માસે એકવાર ફાયર વિભાગની ટીમ દ્વારા ત્યાં મોક ડ્રીલ કરે અને અથવા તો એનો જે સ્ટાફ છે એ સ્ટાફને એના જે ફાયરના ઇક્વિપમેન્ટ છે એ ચલાવતા સ્ટાફને આવડે છે કે કેમ જરૂર જણાય એની સ્થળ ઉપર તાલીમ આપે. આમ એસ્ટેટ અને ફાયર વિભાગની જે SOP છે એ SOP તૈયાર કરવામાં આવી છે. અત્યારે હાલ ગેમ ઝોન સિવાય હવે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે મોટા આવા ગેધરિંગ થતા હોય એટલે કે મોલ હોય, થિયેટર હોય, મોટી જે હોસ્પિટલ છે, આ પ્રકારના જે બીજા યુનિટ છે બીજા યુનિટની પણ આવી વિગતો તૈયાર કરવામાં આવી રહી છે.